ઓ જોયું,
ખરું હા બીકે તારે,
આ તો પબ્લિક જે નહીં વિચારતી આપણે એ જ કરીને બતાવીએ. તો આજે આપણે એક નવો experiment કરવા જઈ રહ્યા છીએ. હું તમને બતાવું, પછી તમને માહિતી આલું અને એક સબસ્ક્રાઈબ કરી દો. અને અને તમને ખબર આવું છે, આ તમને નહીં ખબર હોય ઓનું નામ પછી હું કહું છું તમને. Video પહેલાં પૂરો જોવો, પછી હું તમને નામ કહું કે આ શું છે. અને આરે નાના છોકરાને તો અલાય જ ના, ઓને જેને ઓનો જેનો અનુભવ હોય એને જ અલાય, નકર બાકી અલાય ના. તો બરાબર Video ચાલુ કરીએ અને સબસ્ક્રાઈબ કરી દો. બરાબર, ફાઇનલી તમે આ Video subscribe કરવા ના ભૂલતા. જોવામાં હાલ હું થયો તો ખબર પડી, થોડો ઊંચો રાખતો મિત્ર, જોવા ભૂલતા નહીં. એક જોવા એક ફૂટું ફૂટું થઈ ગયો, જોવા એક બે ફૂટું ફૂટું થઈ ગયો. ખાલી થોડી વાર વાત જોવા, વેટિંગ કરો. ઓ જોયું, તમે જોયું કે એક બાટલો ફૂટ્યો, હજી બીજો ફૂટ્યો, કઈ ફૂટ્યો તૈયાર યાર.
ખરું હા બીકે તારે experiment. પણ એક જ ફૂટ્યો યાર, એક જ.
જલ્દી ભાઈ, પાલે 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 જલ્દી પાલે પાલે.
મજબૂત તોડ્યું હા ભાઈ.
હા, દોડ દોડ આવતું રહેવાનું. અરે આ દોડખી યાર,
લે પણ હું દોડું છે.
તો જો બાટલો લાય પાલે. ફાઇનલી તમે જોયું કે આ બાટલાની હાલત શું થઈ, બરાબર? તમારા ઘેર ટ્રાય, આરે તમારા ઘેર ટ્રાય કરવો હોય તો કરજો, પણ થોડું ધ્યાનથી કરજો, કારણ કે આમાં થોડું આપણું નુકસાન થાય એવું છે, બરાબર? જો આમાં ઘેર છે. Video ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચલો, બાય બાય.